તો ગાઈસ, અત્યારે ગયા હતા એક જગ્યાએ મોબાઈલના સ્ટોર ઉપર મોબાઈલ જોવા માટે, કારણ કે ગયા વખતે મેળો નહોતો, તો આજે આવી ગયો હોય તો જોતા હોઈએ એમ. તો અત્યારે
એ ભાઈ, એ એ એ એ મોબાઈલ પડી ગયો.
તો હે ગાઈસ, તમારા દરેક લોકોનું ફરીવાર સ્વાગત છે મારા આજના વ્લોગની અંદર. તો ગાઈસ, આજે રવિવાર હતો અને મારે રજા હતી, ટાઈમ હતો, તો મેં કીધું વ્લોગ બનાવવાનું આજે પાછું કન્ટિન્યુ કરીએ. તો ગાઈસ, તમે તમે દરેક લોકોએ જોયું જ હશે કે આપણે ગયા રવિવારે રવિવારીનો વ્લોગ કવર કર્યો હતો કે કઈ વસ્તુ મળે છે, લોકો કઈ રીતે વેચે છે ને એ બધું. તો આજે ફરીવાર રવિવારે વ્લોગ રવિવાર સ્પેશિયલ કવર કરું છું અને જોઈએ છે આગળ. હજી કાંઈ પ્લાન પ્લાન બનાવ્યો નથી કે કઈ જગ્યાએ ફરવા માટે જવું છે, પણ આગળ આગળ હવે ખબર પડશે તમને તે ને મને તે. તો શું કરો છો પપ્પા તમે?
હું અહીંયા વાહ છે.
મારા પપ્પા અત્યારે મસ્ત માંડવીના ઓળા શેકી રહ્યા છે. ગામડે તો આપણે અમુક વસ્તુ મળે જેના મદદથી આપણે ઓળા શેકતા હોઈએ, અમુક હાંઠીઓ હોય, અમુક એવો કુસો હોય કા, પણ અહીંયા તો સ્પેશિયલ ગેસ ગેસની મદદથી જ તે શેકવા પડે.
હમ
દરેક વસ્તુ જે કાંઈ બનાવો, મકાઈ હોય તો એ શેકો, ઓળા બનાવો, આપણે રીંગણાનો ઓળો બનાવો.
હમ ગામડે તો આપણે શું છે કે ત્યાં બધે ઉસવાના તેને હાથ છે ને બધું જગવાનું મળી જાય, બરાબર.
હમ
એટલે ત્યાં આનાથી સારા શકાય.
હા, બરાબર.
અહીંયા તો હું ગેસ ઉપર શેકવાના રહી એટલે મજા ના આવે. અને મને થઈ ગઈ છે, ગળું બેસી ગયું છે મારું, શરદી થઈ ગઈ છે.
શરદી થઈ ગઈ છે.
હમ.
જો આપણા મસ્ત ઓળા શેકાતા હતા એ ફાઇનલી શેકાઈ ગયા છે. આજે રવિવાર હતો અને હું ઘરે હતો, તો અત્યારે નાસ્તો કરવા માટે મસ્ત ઓળા શેકી લીધા છે. આવા છે ને બેન ઓળો? બે જ આવાલો બધા. તો ફેમિલી, અત્યારે એક બ્લોગરની લાઈફ કેવી હોય, એની ટાઈમ ગમે ત્યારે નીકળી જવાનું, કારણ કે આજે રવિવાર હતો અને મેં મારા પપ્પાએ કોઈ પણ પ્રકારનો પ્લાન બનાવ્યા વગર અત્યારે નીકળી ગયા છીએ. હવે જોઈએ છે કઈ જગ્યાએ જાય આંટો બાટો મારવા માટે. નહીં, ક્યાં જવું છે? કઈ પ્લાન કર્યો? તો આગળ જોઈએ છીએ, તમને આગળ બ્લોગમાં બતાવું. જુઓ ભાઈ, અત્યારે જાતા હતા અને રસ્તામાં આવી ગયું છે જોરદાર ટ્રાફિક. સારું છે આપણે આ રસ્તેથી જવાનું છે એટલા માટે, કારણ કે એટલી બધી ટ્રાફિક કાંઈ લાગી નથી. તો ગાઈસ, અત્યારે આવી ગયો છું ભરતનગરની અંદર. ગયા રવિવારે આપણે જે પ્રમાણે રવિવારનો બ્લોગ બનાવતા હતા તો ત્યાં પબ્લિક જોયું અને જે પ્રમાણે આપણે ફૂલ રવિવારેનો અપડેટ લેતા હતા, તો અત્યારે ભરતનગરની અંદર આવી ગયા છીએ અને અહીંયા તમે દરેક સેલની દુકાને અને દરેક જગ્યાએ તમે ટ્રાફિક જોઈ શકો છો. ખાસ તો આજે રવિવાર છે, દરેક લોકો ફ્રી હોય અને
પ્લસ રવિવાર છે એટલે વધારે ટ્રાફિક છે. તો ગાઈસ, થોડી કમથી એવી નર્વસનેસ સાથે અત્યારે વ્લોગ શૂટ કરું છું, કારણ કે ઘણા ખરા પબ્લિક છે એ અત્યારે મને જોઈ રહ્યા છે, પણ એક વ્લોગર માટે આ વસ્તુ એક સાવ નોર્મલ થઈ ગયેલી છે વ્લોગ શૂટ કરવો પબ્લિકમાં. ઘણા બધા વ્લોગરની જે કઈ સ્થિતિ હતી મેં જોઈ, એના પાસેથી મોટિવેશન લીધું અને પછી અત્યારે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. તો ગાઈસ, આજે પણ મારી સાથે આવ્યા છે મારા ફ્રેન્ડ. આજે ફાઇનલી ફ્રેન્ડશીપ દિવસ છે અને એના વિશે બાબુ તમારું શું કેવું છે? શું કેવું છે? કોઈ પણ મિત્ર વિશે બે લાઈન જણાવી દો. એવું છે, નથી બોલવું, કાંઈ વાંધો નહીં, હું વ્લોગ કન્ટિન્યુ કરી લઉં. તો ગાઈસ, અત્યારે ભરતનગરનો ટ્રાફિક જોતા જોતા આપણે આગળ જવાનું છે. અને અત્યારમાં એક જગ્યાએ રેસ્ટ લીધો છે, કારણ કે ભાઈ ટ્રાફિક ની અંદર અટવાતા અટવાતા આવ્યા ને ભાઈ ફૂલ પ્રોબ્લેમ થઈ ગઈ છે. તો ગાઈસ, અત્યારે જુઓ દરેક જગ્યાએ આ સાઈડ પણ જય માતાજી કટલેરી સ્ટોર. તો ગાઈસ, જેમ જેમ તમે અહીંયા માર્કેટની અંદર આગળ ચાલો તેમ તેમ તમને અવનવી દુકાને અલગ અલગ વસ્તુ, ચીજ વસ્તુ જોવા મળે. અહીંયા રામદેવ મેચિંગ સેન્ટર, ભાવના સાડી સેન્ટર અને એવી ઘણી બધી અનન્ય નામ સાથે ઘણી બધી ઘણી બધી અલગ અલગ ડિઝાઇન વાળી સાડીઓ તમને જોવા મળશે. જુઓ ભાઈ, નાના ચિલ્ડ્રન વેર ના ડ્રેસ અને લેડીઝ વેર ની જ આમ તો મોસ્ટ ઓફલી બધી વસ્તુ અત્યારે દેખાય છે. સુરતની અંદર આપણે રહેતા હોઈએ અને ભાઈ તમને આવા સાડીઓના સેન્ટર નો જોવા મળે, સાડીઓના સ્ટોલ નો જોવા મળે, તો બીજું તો અહીંયા તમને શું જોવા મળે? કારણ કે સુરત છે એ પહેલેથી જ તે આ બધી અવનવી વસ્તુઓ માટે ખૂબ જ પ્રચલિત ને જાણીતું છે. મારા પપ્પા પણ આવે છે પાછળ, જો રસ્તામાં પાછળ રહી ગયા છે. કેમ છે ટ્રાફિક? અહીંયા પાછળ રક્ષાબંધન આવી રહ્યું છે એટલા માટે રાખડીનો જે સ્ટોલ નથી, આમ તો ટ્રોલી છે નાની અમથી, તો ત્યાં પણ એટલું ટ્રાફિક છે. બહેનો સરસ મજાની રાખડી ખરીદી રહી છે અને આપણે અહીંયા વ્લોગ શૂટ કરીએ છીએ. બાકી ફૂલ એન્જોય, ફૂલ મોજ આવે છે ભાઈ. ઘરે આમ તો હું વ્લોગ કન્ટિન્યુ કરવો હતો, પણ પછી વિચાર એવો આજે રવિવાર છે તો ફરવા નીકળી જઈએ, એટલે વગર પ્લાને અત્યારે નીકળી ગયા છીએ અને બનાવી રહ્યા છીએ આપણો સરસ મજાનો વ્લોગ. આવી ગયા છીએ સોપાટીએ ફરવા માટે, કારણ કે ટાઈમ થઈ ગયો છે સાંજનો, છ વાગી ગયા છીએ અને અત્યારે ચોપાટી ખુલ્લી મળી ગઈ છે. તો મસ્ત અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. સરસ મજાના ગેટની બહાર આપણને શ્રીદેવ ક્વોલિટી આઈસ્ક્રીમ સ્ટોલ પણ મળી ગયો.
क्या हाल चाल भैया? अभी ब्लॉग शूट कर रहा था तो आपको स्टॉल देख गया तो बड़ा अच्छा लगा। क्या यूपी से हो, गुजरात से हो, राजस्थान से हो? क्या बात है sir, thank you very much. આપણે ઘરથી બહાર નીકળીએ ને એટલે અવનવા માણસો સાથે મુલાકાત થાય ને અવનવી વસ્તુ જાણવા જોવા મળે. ત્યારે સોપાટીની અંદર આવી ગયા છીએ વ્લોગ બનાવવા માટે. સાથે છે મારા પપ્પા. આજે એને પહેલી વાર લઈને આવ્યો છું, કારણ કે એમ આવતા નહોતા, ઘરેથી બહુ ઓછા નીકળે, પણ આજે તબિયત થોડી ખરાબ હતી અને મેં કીધું થોડુંક ફરી લઈએ તો મજા આવી જાય. હે હા, એટલે આજે આજે મારા કોન્ટેન્ટ તરીકે કાંઈ બોલી શકે એવા છે નહીં, બાકી કન્ટિન્યુ હું વ્લોગ કરું છું, હું વ્લોગ કન્ટિન્યુ કરું છું. બોલવામાં થોડીક ક્યારેક ક્યારેક મિસ્ટેક થઈ જાય, પણ કાંઈ વાંધો નહીં, એક્સેપ્ટ કરી લેજો તમે, બરોબર? જગ્યાએ મસ્ત બાળકો અત્યારે ખેલકૂદ કરી રહ્યા છે. આજે રવિવારે ઓલમોસ્ટ બધા લોકોને રવિવારની રજા હોય. કન્ટેન્ટ માટે બહુ વધારે કંઈ કવર થતું નથી. ઘણા ટાઈમથી હું વિચાર કરું છું કે અમુક એવી જગ્યાએ જઈએ કે જ્યાં વધારે લોકો હોય, સારી એવી ચીજ વસ્તુઓ જોવા મળે. અમુક જગ્યા જે ખૂબ પોપ્યુલર હોય, કોઈ મહાદેવનું મંદિર છે, કોઈ દેવી દેવતાનું મસ્ત મંદિર હોય, એવી જગ્યા હોય તો ત્યાં જવું હોય, પણ ટાઈમ નથી મળતો. રવિવારે ટાઈમ મળે તો બસ આવો વ્લોગ શૂટ કરીએ છીએ અને તમને લોકોને બતાવીએ છીએ. દરેક લોકો અત્યારે કેવા મોજ અને આનંદ ઉલ્લાસથી અહીંયા રોજ બે કલાક આ સોપાટી ખુલે એટલે આનંદ કિલોલ કરવા માટે આવતા હોય છે. તો કે સોપાટીની બહાર જો આ તમને બિલ્ડિંગ દેખાય છે ને, એ ટેક્સટાઇલ માર્કેટની બિલ્ડિંગ છે. એ સુરતની અંદર ઓલમોસ્ટ તમને બધી જગ્યાએ શોર ને નીકળ્યા ગાડીના હોર્ન ને ભાઈ નીકળ્યું એવું જ પોલ્યુશન જોવા મળે, પણ સોપાટીની અંદર અત્યારે ભાઈ ખૂબ આનંદ આવે છે. ક્યાં બાત હે સર. ચાલો, તમને એક નવી વસ્તુ દેખાણી તો મેં કીધું કવર કરી લઉં. અને સોપાટીમાં ફરતે ફરતે જે બીજો એક્ઝિટ નો દરવાજો હતો ગેટ, તો ત્યાંથી બહાર નીકળી ગયા છીએ, આવી ગયા છીએ રોડે અને હવે જાય છીએ પાછા બાઇક સાઈડ. તો મારા પપ્પા થોડાક અત્યારે ઓવર એક્સાઇટમેન્ટમાં છે. ના આવી ને પપ્પા મજા મજા આવી, મજા આવી, ડન ડન. હા ગાઈસ, આજે મિત્રતા દિવસ છે, હેપી ફ્રેન્ડશીપ ડે. તો દરેક સિત્તેર હજાર મિત્રોને મારી અને મારા ફેમિલી તરફથી આ મિત્રતા દિવસની હાર્દિક શુભકામનાઓ. અને તમારો આવો નવો સપોર્ટ છે એ હંમેશા માટે મારી સાથે રાખજો અને આવી રીતના બ્લોગ જોતા રહેજો, લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. બાકી દોડ આવી જાય ને બે.
તમારે ખાવાનું? તો ગાઈસ, મસ્ત આપણો ચોમાસાની સિઝન નો સ્પેશિયલ નાસ્તા માટેનો સોપાટીની બહાર ભાઈ છે એ મસ્ત મકાઈ વેચે છે. હમ તો ગાઈસ, ફાઇનલી દરેક જગ્યાએ જતા હતા, અહીંયા બધે મસ્ત ફરી લીધા, ચોપાટીમાં ગયા હતા અને હવે પાછા જો બાઇક લઈને નીકળી ગયા છે એના જ રસ્તેથી. વચ્ચે આવી ગયું પાછું જોરદાર ટ્રાફિક. તો ગાઈસ, અહીંયા મારે મોટા ભાઈ એનો ભાઈ વેટ કરતો હતો દાદો હતા. Happy friendship day. આજ રવિવાર તો ત્યાં ગયા કે નહીં આટો વાટો મારવા? ઓલા રવિવારે તે બીજી જગ્યાએ ગયા હતા, આ રવિવારે આ બધું આ હાડીઓના બધા સેન્ટર છે બ્લોગમાં કવર કરવા માટે આવ્યા હતા. મેં કીધું દાદા હતા ને મળતા જાય.
મુલાકાત લેવા.
હા, તો કેમ હાલે છે કામકાજ?
તો ગાઈસ, અત્યારે ગયા હતા એક જગ્યાએ મોબાઈલના સ્ટોર ઉપર મોબાઈલ જોવા માટે, કારણ કે ગયા વખતે મેળો ન હતો તો આજે આવી ગયો હોય તો જોતા હોઈએ એમ. તો અત્યારે એ ભાઈ, એ એ એ એ બા મોબાઈલ પડી ગયો બસ ભાઈ. તો ગાઈસ, અત્યારે વ્લોગ શૂટ કરવામાં ખૂબ ધ્યાન રાખવું પડે એમ છે. હમણાં આપણે આગળ પાછા વાત કરીએ. ઓ ભાઈ, ટ્રાફિકમાં વ્લોગ શૂટ ટ્રાફિકમાં વ્લોગ શૂટ કરવો ભાઈ ખરેખર બહુ મુશ્કેલીવાળો વાત છે. અત્યારમાં મારી સાથે એક ભયાનક હાદસો થયો છે. અત્યારે મોબાઈલ જે હું શૂટ કરી રહ્યો છું ને, હજી તો નવા મોબાઈલ લેવાની વાત હતી, આ મોબાઈલ તે હમણાં ગાયબ થઈ જાય, કારણ કે બહુ ધ્યાન રાખવું પડે એમ છે ટ્રાફિકમાં તમે વ્લોગ બનાવતા હો ને તો. અત્યારમાં મારો ફોન હમણાં ચાલુ બાઇકમાં વ્લોગ શૂટ કરતો હતો અને રસ્તામાંથી કોને ખબર ખ્યાલ ન રહ્યો, બાજુમાંથી એક બાઇક ફટાફટ નીકળી, મોબાઈલ એમાંથી બાઇક ખેંચતો ગયો અને એના હાથમાં પણ ન રહ્યો, મોબાઈલ નીચે પડી ગયો અને થોડોક ગ્લાસમાં ક્રેક થઈ ગયો છે. અત્યારે તો એ મોબાઈલથી શૂટ કરું છું એટલે બતાવી નહીં, પણ થોડીક તકલીફ થઈ ગઈ છે એવી. અને ભાઈ ફૂલ ધ્યાન રાખવું પડે એમ છે. કાંઈ નહીં, આપણે આગળ વ્લોગ શૂટ કરીએ ધ્યાન રાખશું. અને ભાઈ હવે આજના વ્લોગને અહીંયા સુધી રાખીએ. પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળી ગયા જલ્દીથી નવા વ્લોગની અંદર, ત્યાં સુધી સર્વેને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.